એક હતું જંગલ. એમાં એક વૃક્ષ પર ચકલાનો માળો. માળામાં ઈંડા. ચકલી ઈંડા સેવે, ચકલો ચકલી આનંદથી જીવે. એક દિવસ બપોરની ગરમીમાં ત્યાં એક તોફાની હાથી આવી ચડ્યો. તાપથી એ ત્રાસી ગયેલો તે છાંયડા માટે વૃક્ષની નીચે આવ્યો. સૂંઢ ઊંચી કરી જે ડાળ પર ચકલા રહેતા હતા એ ડાળ હાથીએ સૂંઢ વડે પકડીને તોડી નાખી. ડાળ હેઠી પડી, માળો વેરવિખેર, ઈંડાઓ ફૂટી ગયા. ચકલી વિલાપ કરવા લાગી, ચી ચી ચી. ચકલો એને આશ્વાસન આપતો પણ એનું દુઃખ ઓછું થતું ન હતું. ત્યાં એક લક્કડખોદ નામનું પક્ષી ત્યાં આવી ચડ્યું. ચકલીનો વિલાપ લક્કડખોદના કાને પડ્યો. તરત જ એ ચકલી પાસે આવ્યો અને બોલ્યો, આમ રડવાથી ઈંડા કંઈ પાછા મળવાના નથી, માટે વીતી ગયેલાનું દુઃખ કરવું નહીં. ચકલી બોલી, તારી વાત સાચી, પણ હાથીએ મારા ઈંડાનો નાશ કર્યો છે. જો તું મારો સાચો મિત્ર હોય તો હવે હાથીનો વધ કરવાનો કોઈ ઉપાય બતાવ. લક્કડખોદ બોલ્યો, તું હવે જો મારી બુદ્ધિ કેવી ચાલે છે અને શું રંગ લાવે છે. એક માખી મારી મિત્ર છે, હું એને બોલાવી લાવું જેથી સહેલાઈથી હાથીનો વધ કરી શકાય. ચકલી બોલી, ચાલ હુંય તારી સાથે આવું. ચકલો કહે, હુંય સાથે આવું. પછી ત્રણેય ઉડીને માખી પાસે જવા લાગ્યા અને ત્રણેય માખી પાસે પહોંચી ગયા. માખીએ તેમનું સ્વાગત કર્યું. લક્કડખોદે બધી જ દુઃખભરી વાત માખીને કહી અને સંભળાવી. પછી માખી બોલી, આવા હાથીનો તો આપણે વધ કરવો જ જોઈએ. એક દેડકો મારો ખાસ મિત્ર છે, તે આપણને મદદ કરશે, એને આપણે આ કામમાં સાથે લઈએ. પછી ચારેય જણ ઉડતા ઉડતા પહોંચ્યા દેડકા પાસે. દેડકાએ બધી વાત સાંભળી, પછી બોલ્યો, ઘણા જણ ભેગા થઈને યુક્તિ વિચારે ત્યારે હાથીનું શું ગજું? હાથી જેવો હાથી પણ ધૂળ ચાટતો થઈ જશે. પછી પાંચેય જણા અંદર અંદર ચર્ચા કરી હાથીને શી રીતે મારવો તે અંગે સાથે મળીને યોજના ઘડી કાઢી. બધા હાથી પાસે પહોંચી આવ્યા. હાથી જમ્યા પછી નિરાંતે બેઠેલો. માખી વીણા જેવો રવ અવાજ કરતી ગણગણતી હાથીના કાન પાસે ગઈ. હાથીને વીણા જેવો અવાજ સાંભળવાની મજા પડી. આંખો બંધ કરીને મધુર સ્વર સાંભળવા લાગ્યો. ત્યાં જ રાહ જોઈને બેઠેલો લક્કડખોદ ઘસી આવ્યો અને એની લાંબી મજબૂત ચાંચ વડે એણે હાથીની આંખો ફોડી નાખી. અંધ બનેલો હાથી પીડાથી બરાડા પાડવા લાગ્યો. આંખોમાં સખત બળતરા થતી હતી. કશું દેખાતું ન હતું, કંઈ જ સૂઝતું ન હતું. નજીકના એક ઊંડા ખાડા પાસે બેસીને દેડકો બોલવા માંડ્યો, ડ્રાઉ ડ્રાઉ ડ્રાઉ. પીડાથી રાડો પાડી પાડીને હાથીનું ગળું સુકાતું હતું. દેડકાનો અવાજ સાંભળીને હાથીને લાગ્યું કે એ દિશામાં પાણી હશે. હાથી પાણી પીવા માટે એ દિશામાં ચાલવા લાગ્યો અને ઊંડા ખાડામાં પડ્યો. ખૂબ પ્રયત્નો કરવા છતાં એ ખાડામાંથી બહાર નીકળી શક્યો નહીં. છેવટે ભૂખ તરસથી એ મરણ પામ્યો. આમ ચકલી, ચકલો અને લક્કડખોદ, માખી અને દેડકો પાંચ નાનકડા મિત્રોએ ભેગા મળીને હાથી જેવડા મોટા પ્રાણીનો વધ કર્યો. ચકલાને પોતાની ચકલી પર ગર્વ થયો. તો મિત્રો, જોયું ને, આપણે બીજાના પરિવારને ઉજાડી નાખીએ તો આપણી ખૂબ જ ભયંકર દુર્દશા થાય છે, જેમ હાથીની થઈ. હંમેશા આપણે નીતિ સારી જ રાખવી જોઈએ.